ભાવનગરમાં સીઆઈઆઈ દ્વારા વરસાદી પાણીના સંગ્રહને લઈને એક દિવસીય સેમિનારનું આયોજન થયું. સેમિનારમાં ભાવનગર, અમદાવાદ અને વડોદરાના જળસિંચાઈ ક્ષેત્રના તજજ્ઞો હાજર રહ્યા. તજજ્ઞોએ દરિયામાં વહી જતા વરસાદી પાણીને નાના તલાવડા તેમજ નદીઓમાં વાળવા જોઈએ તેવો મત દર્શાવ્યો હતો. ભાવનગર શહેરને 90થી 100 એમએલડી પાણીની જરૂરિયાત સ્ત્રોતના અભાવે સામે 70થી 80 એમએલડી પાણી મળી રહ્યું છે તે અંગે આગેવાનોએ જણાવ્યું છે.
પાણી બચાવવું અને પાણીનું આયોજન કરવું અને એમાં ઇન્ડસ્ટ્રીઝ માટે જોવું અને ઇન્ડસ્ટ્રીઝ પછી આપણે ઇન્ડસ્ટ્રીઝનું પાણી જે આવે એનો આઉટપુટ બહાર નીકળે એ પાણી ફરીથી કેવી રીતે ઉપયોગ કરવું એ આપણે, કેમ કે આપણે એકલા પાણીથી અત્યારે નહીં ચાલે, જતે પાણીને આપણે એક વાર નહીં બે ત્રણ વાર યુઝ કરવું પડશે. એ હવે એટલે હવે એ સમય પાકી ગયો છે. હવે.
સેમિનારમાં ભાવનગર શહેરના પાણીના પ્રશ્ને ચિંતા વ્યક્ત કરાઈ. વડોદરાના જળસિંચાઈ તજજ્ઞ કિરણ ભટ્ટનું કહેવું છે કે ભાવનગરમાં અન્ય શહેર કરતાં ઓછો વરસાદ અને જમીન પાણી સંગ્રહ માટે અસક્ષમ હોવાથી પાણીની સમસ્યા ગંભીર છે.
પાણીને લઈને પરિસ્થિતિ છે એમાં કેવી રીતે વધારે સુધારો આવી શકે, અને અમને એવું લાગે છે કે સૌથી વધારે જરૂરી મહત્ત્વનો મુદ્દો એ છે કે લોકોમાં લોક જાગૃતતા આવે કે પાણીનો સંગ્રહ કેમ કરવો, પાણીની બચત કેમ કરવી, એને કેમ ઓછું વાપરવું, એના શું શું ઉપાયો છે, એના ઉપર અમે આજે આ Seminar આપ્યો છે.
જે તમને પેટ્રોલ મોંઘું લાગે છે, પણ કદાચ પેટ્રોલ ખૂટી જાય એ પહેલાં સંભવ છે કે પાણી ખૂટી જશે. કુદરતના ક્રમ પ્રમાણે તો પાણીનો મૂળ જથ્થો એ અચળ છે, પણ આપણા માટે પ્રાપ્ય પાણીની તકલીફ છે અને એ પાણી આપણે મેળવી શકતા નથી. એમાંથી આ બધા પ્રશ્નો ઊભા થયા છે.
તજજ્ઞોએ એમ પણ જણાવ્યું કે પેટ્રોલના ભાવ વધારાની ચિંતા કરીએ છીએ તે ખોટી છે, કેમ કે પેટ્રોલ કરતાં પાણીનો જથ્થો જલ્દી ખલાસ થશે. નીતિન સોની, VTV, Bhavnagar.